કરનારું, સર્વ કામનાઓને દેનારું તથા પુણ્યરૂપ એવું આ એકાદશીનું વ્રત કર્યું નથી તે નરો નરકની જ ઈચ્છા રાખનારા છે. અષાઢ મહિનાના શુક્લ પક્ષને વિશે પદ્મા નામે પ્રસિદ્ધ એકાદશી છે. તેનું ઉત્તમ વ્રત વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરવા માટે કરવું. વળી આ એકાદશીની કથા સાંભળવા માત્રથી જ મોટા પાપો નાશ પામે છે. માટે તે એકાદશીની પુરાણની સુંદર કથા તમારી આગળ કહું છું, તે સાંભળો. સૂર્યવંશમાં થયેલા ચક્રવર્તી માંધાતા નામે રાજર્ષિ સાચી પ્રતિજ્ઞાવાળા, પ્રતાપી અને પ્રજાને ઔરસ પુત્રની પેઠે પાળનારા હોવાથી તેના રાજ્યમાં દુકાળ પડતો ન હતો. તે મનુષ્યને મનની પીડાઓ પણ થતી ન હતી. તે નિરોગી રહેતા. તે માંધાતાની પ્રજા નિર્ભય અને ધન ધાન્યવાળી હતી. તથાપિ તે રાજાના ખજાનામાં અન્યાયથી મેળવેલું દ્રવ્ય ન હતું. આ પ્રમાણે રાજ્ય કરતા. તે રાજાને ઘણા વર્ષો વીતી ગયા. પછી કોઈ વખતે પાપવાળા કર્મનું ફળ મળ્યું. ત્યારે તે માંધાતા રાજાના દેશમાં 3 વર્ષ સુધી વરસાદ વરસ્યો નહીં. 3 વર્ષ સુધી દુકાળ પડ્યું. તેને લીધે ઉદ્વેગ પામેલી પ્રજાએ ભૂખ અને તરસના દુઃખથી પીડાવાને લીધે સ્વાહા, સ્વધા ને વેદના અધ્યાયનો ત્યાગ કર્યો. તેનું કારણ એ કે દેશની અંદર ધાન્ય ન પાકવાથી બધી પ્રજા પીડા પામવા લાગી. ત્યારે પ્રજા સર્વે એકઠી થઈ રાજાની પાસે જઈ કહેવા લાગી, હે માંધાતા રાજા! પ્રજાનું હિત કરનારું વચન સાંભળો. પુરાણને વિશે પંડિતોએ નારા એવું પાણીનું નામ કહ્યું છે અને ભગવાનને રહેવાનું સ્થાનક પણ તે નારા જ છે, જેથી ભગવાન નારાયણ કહેવાય છે. તે ભગવાન વિષ્ણુ મેઘરૂપ છે તથા હંમેશા સર્વની અંદર રહેલા જ છે. તે જ ભગવાન વૃષ્ટિ કરે છે. વૃષ્ટિથી અન્ન ઉત્પન્ન થાય છે અને અન્નથી પ્રજાઓ ઉત્પન્ન થાય છે. તે અન્નના પ્રભાવથી અન્ન ન ઉત્પન્ન થવાથી હે નરોના પતિ માંધાતા રાજા, પ્રજા ક્ષય પામે છે, પ્રજાનો નાશ થાય છે. માટે હે નરપાલોમાં શ્રેષ્ઠ માંધાતા રાજા, પ્રજાનું જેમ યોગ્ય ક્ષેમ થાય, રક્ષણ થાય તે પ્રમાણે કરો. માંધાતા રાજા બોલ્યા, તમે સર્વએ સત્ય વચન કહ્યું છે, ખોટું વચન કહ્યું નથી. કારણ કે શાસ્ત્રને વિશે અન્નને બ્રહ્મમય કહેલું છે અને અન્નની અંદર સઘળું રહેલું છે.
અન્નથી પાણી માત્ર ઉત્પન્ન થાય છે અને આ જગત પણ અન્ન વડે જીવે છે. આ પ્રમાણે લોકને વિશે બહુ વિસ્તારવાળા પુરાણની અંદર કહેલું મેં સાંભળેલું છે. વળી રાજાની ખરાબ ચાલથી પણ પ્રજાને પીડા થાય છે. પણ હું મારી બુદ્ધિ વડે વિચાર કરું તો મારા પોતાના કરેલા દોષોને જોતો નથી, તો પણ પ્રજાનું હિત કરવાની ઈચ્છા માટે હું પૂરતો પ્રયત્ન કરીશ. આવી બુદ્ધિ ધારણ કરી યથા બુદ્ધિને વિશે એ પ્રમાણે ધારણા કરી માપી ન ગણી ન શકાય એવા સૈન્ય સાથે માંધાતા રાજા જગતને ઉત્પન્ન કરનારા પરમાત્માને નમન કરીને ઘાટા એવા વનમાં ગયો અને તપ કરવાને લીધે વૃદ્ધિ પામેલા મુખ્ય મુનિઓના આશ્રમમાં ફરવા લાગ્યો. એટલામાં તો જાણે તેજના પ્રકાશથી દિશાઓને પ્રકાશ કરનારા બીજા કમળથી જન્મેલા અને બ્રહ્માના પુત્ર અંગીરા ઋષિને જોયા. એ રીતે તેજસ્વી અંગીરા ઋષિને જોવાથી હર્ષ પામેલો તથા શુદ્ધ અંતઃકરણવાળો માંધાતા રાજા વાહન ઉપરથી હેઠો ઉતરી બે હાથ જોડીને અંગીરા મુનિના ચરણમાં નમન કરવા લાગ્યો.
ये देख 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 साला एक बंदा जो बंदा तो
પછી અંગીરા ઋષિ તે માંધાતા રાજાને આશીર્વાદ આપી વખાણ કરીને રાજ્યનું તથા રાજના સાત અંગોનું કુશળ સમાચાર પૂછ્યા.
सब सब
રાજ્યનું તથા રાજના સાત અંગોનું કુશળ પૂછવા લાગ્યા. એ રીતે મુનિના કુશળ સમાચાર પૂછવાથી માંધાતા રાજાએ પોતાની કુશળતાના સમાચાર જાણીને પોતાની કુશળતાના સમાચાર જણાવીને અંગીરા ઋષિને તેમના આરોગ્યના સમાચાર પૂછ્યા. એ પછી અંગીરા ઋષિએ માંધાતાને આવવાનું કારણ પૂછવાથી માંધાતા રાજા જે વડે શ્રેષ્ઠ મુનિને પોતાનું આવવાનું કારણ કહેવા લાગ્યો. હે ભગવાન, ધર્મની વિધિ પ્રમાણે ધર્મ પ્રમાણે પૃથ્વીનું પાલન કરું છું, તેમ છતાં મારા દેશમાં વરસાદ વરસતો નથી.
अबे लास्ट मैच है।
તેનું હું કંઈ પણ કારણ જાણી શકતો નથી. તેટલા માટે સંશય મટાડવા કામ સારું અહીં તમારી પાસે આવ્યો છું. તેથી યોગક્ષેમ વડે રક્ષણ કરવા વડે પ્રજાને સુખી કરો. ઋષિ બોલ્યા, હે માંધાતા રાજા, યુગ માત્રમાં આ ઉત્તમ યુગ સતયુગ કહેલો છે.
बात राइट में दो बंदे राइट।
આ સતયુગને વિશે જે મનુષ્યો છે તેની અંદર બ્રાહ્મણો જ શ્રેષ્ઠ છે અને ધર્મ પણ ચાર પગવાળો છે.
हाँ, तीन बंदे हैं रे।
હે રાજાઓના ઇન્દ્ર માંધાતા રાજા, આ યુગને વિશે બ્રાહ્મણો જ તપસ્વી છે, બ્રાહ્મણો જ તપ કરનારા છે, પણ બીજા તપસ્વી નથી, તપ કરનારા નથી. એટલે આ સતયુગને વિશે બ્રાહ્મણો સિવાય બીજા લોકોને તપ કરવાનો અધિકાર નથી.
अरे बहुत लाल में मेरी
તેમ છતાં તારા દેશમાં એક શૂદ્ર તપ કરે છે. તે શૂદ્ર પોતાને અધિકાર ન હોવા છતાં તપ કરે છે.
તેથી જ તારા રાજ્યમાં વરસાદ થતો નથી. માટે તેને મારી નાખવાનો પ્રયત્ન કર કે જેથી દોષની શાંતિ થાય. આવા અંગીરા ઋષિના વચન સાંભળીને માંધાતા રાજા નીચે પ્રમાણે પૂછવા લાગ્યા. માંધાતા રાજા પૂછે છે, હે અંગીરા ઋષિ, હું એ નિરપરાધી તપ કરનારને કદી પણ હણીશ નહીં. માટે દુષ્કાળરૂપી પીડાને નાશ કરનારું ધર્મનો ઉપદેશ કહો. અંગીરા ઋષિ બોલ્યા, હે માંધાતા રાજા, જો તારે તે શૂદ્રને તપ કરવા દેવાની મરજી હોય તો અષાઢ માસના શુક્લ પક્ષને વિશે પદ્મા નામે જે પ્રસિદ્ધ એકાદશી આવે છે તે એકાદશીનું તું વ્રત કર.
ये बहुत आगे है, निशान बता रही थी वो लड़की को ले लिया।
તે પદ્મા એકાદશીના વ્રતના મહિમાથી અવશ્ય નક્કી સારી વૃષ્ટિ થશે.
एक एक अरे एक अरे एक अरे
કેમ કે આ પદ્મા એકાદશી સર્વ સિદ્ધિઓને દેનારી તથા સર્વ પીડાઓને ટાળનારી છે.
एक अरे
હે નરોના પતિ માંધાતા રાજા, તમે પ્રજા સહિત પરિવારની સાથે આ પદ્મા એકાદશીનું વ્રત કરો.
कहाँ से मारा होगा अभी तक? क्यों लगा था एक साइड से एक सारा।
આવું અંગીરા મુનિનું વચન સાંભળીને માંધાતા રાજા પોતાના ઘરને નગરને વિશે પાછા આવ્યા. પછી અષાઢ માસના શુક્લ પક્ષની આ પદ્મા નામે એકાદશી આવી ત્યારે માંધાતા રાજાએ સર્વ પ્રજા સહિત ચારે વર્ણોની સાથે આ પદ્મા એકાદશીનું વ્રત કર્યું. હે યુધિષ્ઠિર રાજા, એ પ્રમાણે તે માંધાતા રાજાએ વ્રત કરવાથી વરસાદ એવો વરસ્યો કે તે વરસાદના પાણીથી ભીંજાયેલી પૃથ્વી ધાન્યથી ઉગવા લાગી, સુશોભિત બની ગઈ. માટે ઇન્દ્રિયોના નિયંતા વિષ્ણુ ભગવાનની પ્રસન્નતાથી જ લોકો સુખને પામ્યા. આ કારણથી જ આ ઉત્તમ એકાદશી પદ્માનું વ્રત કરવું. આ પદ્મા એકાદશી લોકોને ભુક્તિને મુક્તિ દેનારી તથા સુખ પણ આપનારી છે. વળી આ પદ્મા એકાદશીનો પાઠ કરવાથી તે સાંભળીને સઘળા પાપોથી છૂટાય છે. એ પ્રમાણે શ્રી બ્રહ્માંડ પુરાણને વિશે અષાઢ મહિનાના શુક્લ પક્ષની પદ્મા નામની એકાદશીનું મહાત્મ્ય સંપૂર્ણ.